નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? હું છું Gautam Parmar, સ્વાગત કરું છું આપની સરસ મજાની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, જો તમે ઇંગ્લિશ ગ્રામરની અંદર આર્ટિકલ્સનો ઉપયોગ કરવામાં કન્ફ્યુઝન થાય છે તો તે તમામ તકલીફને આજે દૂર થઈ જશે અને આર્ટિકલ્સનો સાચો પ્રયોગ કરતા તમે શીખી જશો. તો મિત્રો, તમને ભવિષ્યમાં આર્ટિકલમાં કોઈપણ પ્રકારની ભૂલ ન પડે તે માટે આ વિડીયો સંપૂર્ણ જોઈ લેજો. તો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ આર્ટિકલની અંદર વાત કરું તો બે પ્રકારના આર્ટિકલ આપણને જોવા મળે છે. પહેલાં પહેલાં આર્ટિકલની વાત કરું તો આર્ટિકલના પ્રકારો છે, ઠીક છે. ત્યાર પછી આર્ટિકલની વાત કરીએ. મિત્રો, આર્ટિકલના પ્રકારની અંદર પહેલો જે પ્રકાર છે તે ઇનડેફિનેટ આર્ટિકલ કહેવાય છે, એટલે અનિશ્ચિત આર્ટિકલ છે. હવે આની અંદર બે પ્રકારના છે, એ અને એન. ઓકે, ઇનડેફિનેટ આર્ટિકલ એક પ્રકાર છે, તેની અંદર બે આર્ટિકલનો સમાવેશ થાય છે, એ અને એન. મિત્રો, આ એ અને એન છે ને તેનો મિનિંગ શું થાય છે? તો આનો મિનિંગ થાય છે વન. ઓકે, વન એટલે કે એક. ઓકે, શું મિનિંગ થાય છે? વન એટલે કે એક મિનિંગ થાય છે, એટલે કે એ એટલે કે એક અને એન એટલે પણ એક થાય છે. આગળ વાત કરીએ આપણે બીજા પ્રકારની, તો આર્ટિકલની અંદર જે બીજો પ્રકાર છે તે છે ડેફિનેટ આર્ટિકલ. ઓકે, જેને કહેવાય છે નિશ્ચિત આર્ટિકલ્સ. ઓકે, ટોટલ બે પ્રકાર છે આર્ટિકલના. પહેલો છે ઇનડેફિનેટ આર્ટિકલ, બીજો છે ડેફિનેટ આર્ટિકલ. ઇનડેફિનેટ આર્ટિકલની અંદર એ અને એનનો સમાવેશ થાય છે, જ્યારે ડેફિનેટ આર્ટિકલની અંદર માત્ર એક જ આર્ટિકલ છે, તે છે ધ. એટલે ટોટલ આ રીતે પૂછે કે આર્ટિકલ્સ કેટલા, તો ત્રણ આર્ટિકલ્સ છે, એ, એન અને ધ. આર્ટિકલના પ્રકાર કેટલા? તો બે પ્રકારના આર્ટિકલ છે, ઇનડેફિનેટ આર્ટિકલ અને ડેફિનેટ આર્ટિકલ. આ રીતે તમને સમજાઈ ગયું હશે. આગળ વાત કરીએ મિત્રો, તો આર્ટિકલની અંદર આપણે જ્યારે આ આર્ટિકલની વાત કરીએ તો એ, એન અને ધનો ઉપયોગ કઈ રીતે કરવો તે સમજતા પહેલાં આપણે અંગ્રેજીની અંદર સ્વર કેટલા છે અને વ્યંજન કેટલા છે, સાથે જ ગુજરાતીની અંદર સ્વર કેટલા છે અને વ્યંજન કેટલા છે તે સમજવું ઇમ્પોર્ટન્ટ બને છે, કારણ કે તેનો ઉપયોગ કરીને જ આપણે આર્ટિકલ્સ એ, એન અને ધનો ઉપયોગ કરી શકીએ છીએ. મિત્રો, વાત કરું અંગ્રેજીમાં સ્વર અને વ્યંજનની, તો ટોટલ 5 સ્વર છે, એ, ઈ, આઈ, ઓ અને યુ. ઠીક છે. વ્યંજનની વાત કરું તો બાકીના જે 21 આલ્ફાબેટ છે તે વ્યંજન છે. ઠીક છે. આગળ વાત કરું મિત્રો, તો ગુજરાતીમાં સ્વર અને વ્યંજન તમારે આર્ટિકલ્સમાં ખૂબ જ મોસ્ટમાંથી મોસ્ટ આઈએમપી બને છે. ઓકે, માત્ર તમારે ગુજરાતીમાં સ્વર અને વ્યંજન યાદ રખાઈ ગયા હોય તો પણ તમને જે આર્ટિકલ્સનું ચેપ્ટર છે તે સંપૂર્ણ 90% કમ્પ્લીટ થઈ જાય છે. ગુજરાતીમાં આર્ટિકલની વાત કરું તો સ્વર ક્યાં છે? તો અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, એ, ઐ, ઓ, ઔ.
રુ, અમ અને અહ, આ બધા છે ને સ્વર છે, ઠીક છે, ગુજરાતીની અંદર. ત્યાર પછી વ્યંજન ક્યાં છે? તો બાકીના જે છે ક થી જ્ઞ સુધીના, ઓકે, ક થી જ્ઞ સુધીના છે ને તે બધા શું છે? વ્યંજન છે, ઠીક છે મિત્રો. આ તમને સમજાઈ ગયું હશે કે અંગ્રેજીની અંદર સ્વર અને વ્યંજન, ત્યાર પછી ગુજરાતીની અંદર સ્વર અને વ્યંજન. આપણે જે આ આર્ટિકલ ચેપ્ટર છે તો તેની અંદર મુખ્યત્વે ગુજરાતીમાં સ્વર અને વ્યંજનનો ઉપયોગ કરી અને આપણે એ એનને કઈ રીતે મૂકી શકાય વાક્યની અંદર તેની વાત કરીશું. ચાલો મિત્રો, આગળ આપણે જોઈએ તો એ અને એન આર્ટિકલ, જેને ઇનડેફિનેટ આર્ટિકલ કહેવાય છે, તેની આપણે વાત કરીએ તો કોઈ પણ પ્રાણી હોય, ઓકે, કોઈ પણ પ્રાણી હોય, પદાર્થ હોય કે પક્ષીના નામને જાતિવાચક નામ કહેવાય છે, ઠીક છે. કોઈ પણ પ્રાણી છે, પદાર્થ છે કે પક્ષીનું નામ છે તો તેને શું કહેવાય છે? જાતિવાચક નામ કહેવાય છે. એટલે એક પ્રકારની જાતિ કહેવાય, પ્રાણીની જાતિ, ઓકે, પક્ષીની જાતિ, એક પ્રકારની જાતિવાચક નામ કહેવાય છે. આ નામો નામ એક વચનથી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બને છે કે એક વચનની, ઓકે, એક વચન જ્યારે પણ કોઈ પણ આર્ટિકલ મૂકવાનું હોય તો હંમેશા તેનો જે વર્ડ છે તે એક વચનમાં હોય છે. ઓકે, બહુવચનનો વર્ડ હોય તો તેની આગળ કોઈ દિવસ આર્ટિકલ મુકાતો નથી. આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. એક વચનની પૂર્વે એ અને એન આર્ટિકલ લાગે છે. મિત્રો, સમજી ગયા હશો કે એક વચન કોઈ પણ વર્ડ હોય ને તેની આગળ એ અને એન આર્ટિકલ લાગે છે. આગળ વાત કરું તમને તો એ આર્ટિકલને આપણે મુખ્યત્વે પહેલાં વાત કરી લઈએ તો મિત્રો, એ આર્ટિકલ છે ને એવા નામ કે શબ્દની આગળ વપરાય છે જેનો ઉચ્ચાર ગુજરાતી વ્યંજનથી શરૂ થતો હોય. ઓકે, ગુજરાતી વ્યંજનથી જેનો શરૂ થતો હોય તેની આગળ એ આર્ટિકલ લાગે છે. દાખલા તરીકે આપણે વાત કરીએ તો બુક શબ્દ છે. ઓકે, શું છે? બુક શબ્દ છે ને, તો બુક શબ્દનો ઉચ્ચાર ક્યાંથી થાય? બ થી થાય. ક્યાંથી થાય? બુક. બુક એટલે બ થી ઉચ્ચાર થાય તો એની આગળ શું આર્ટિકલ લાગશે? એ આર્ટિકલ લાગશે. એ રીતે આપણે શું કહેવાય છે કે ઉચ્ચાર ગુજરાતી વ્યંજનથી શરૂ થાય છે એટલે તેની આગળ એ આર્ટિકલ લાગે છે. હવે વ્યંજન ક્યાં ક્યાં છે? તો ક થી લઈ અને જ્ઞ સુધીના તમામ જે છે તે વ્યંજન છે. એટલે અહીંયા બુક છે તો બ થી શરૂ થયું જે વ્યંજનની અંદર આવે છે એટલે એ આર્ટિકલ લાગશે. આગળ વાત કરું તમને એન આર્ટિકલની, તો મિત્રો એન આર્ટિકલ છે ને એવા નામ કે શબ્દની આગળ વપરાય છે જેનો ઉચ્ચાર ગુજરાતી સ્વરથી થતો હોય. સ્વર એટલે અ, આ, ઈ, ઈથી અમ સુધીના જે શબ્દો છે તે સ્વર છે ગુજરાતીની અંદર. એક એક્ઝામ્પલ લઈ લઈએ, એન આર્ટિકલનો ઉપયોગ કરીએ આપણે તો એન આર્ટિકલના ઉચ્ચારમાં શું હોવું જોઈએ? તો ઉચ્ચારમાં સ્વરથી થવો જોઈએ. દાખલા તરીકે આપણે જોઈ લઈએ તો એપલ, ઓકે, જે એપલ છે.
ઓકે, એપલ જે સ્પેલિંગ છે તો એપલ સ્પેલિંગનો ઉચ્ચાર ક્યાંથી થાય? ઓકે, તો એથી થાય. ઓકે, અથી થાય. શું થાય? એપલ એટલે એથી થાય, એથી થાય ને. તો એ છે ને તે શું છે? સ્વર છે. ઓકે, એ છે ને તે સ્વર છે, અથી અહમ સુધી સ્વર છે. તો એ સ્વર હોવાથી એપલની આગળ An આર્ટિકલ લખાશે. શું લખાશે? An આર્ટિકલ લખાશે. એટલે તમને સમજાઈ ગયું હશે. જો એ આર્ટિકલની વાત કરું તો ગુજરાતી વ્યંજન, ઓકે, વ્યંજન હોય તેનો ઉચ્ચાર વ્યંજનથી થવો જોઈએ, એટલે કે તેનો જે સાઉન્ડ છે, જે વર્ડ છે તેનો સાઉન્ડ ગુજરાતી વ્યંજનમાં આવતો હોય તો તેને એ આર્ટિકલ કહેવાય છે. ઓકે, આગળ એ આર્ટિકલ લખાશે. ત્યાર પછી જે ગુજરાતી ઉચ્ચારની અંદર આપણે જેનો સાઉન્ડ છે તે કેવો આવવો જોઈએ? સ્વરનો આવતો હોય, એટલે અથી અહમ સુધીનો આવતો હોય તો તેને An આર્ટિકલ કહેવાય છે. હવે મિત્રો યાદ કઈ રીતે રાખશો તમે? તો એન આર્ટિકલમાં જુઓ તો બે વર્ડ છે, એ અને એન છે. ઓકે, તે રીતે સ્વરમાં કેટલા વર્ડ છે? બે છે, સ્વર કરીને. ઓકે, એટલે બે વર્ડ આ રીતે તમે યાદ રાખી શકો કે બે વર્ડ છે સ્વર, અને આ પણ એ અને એન કરીને બે વર્ડ છે. ત્યાર પછી વ્યંજનની અંદર એક જ માત્ર આવે છે, એક. ઓકે, તો વ્યંજનની અંદર ત્રણ શબ્દો છે, એટલે માત્ર તમારે યાદ એક જ વસ્તુ રાખશો તો પણ તમને બંને યાદ રહી જશે. એટલે કે એન જે છે તો An આર્ટિકલ લાગશે સ્વરની અંદર, એટલે એનથી સ્વર યાદ રાખવાનું છે, એનથી ગુજરાતીમાં સ્વર, અને સ્વર યાદ રખાઈ ગયો એટલે ઓટોમેટિક તમારે એથી વ્યંજન યાદ રહી જશે. આગળ વાત કરું મિત્રો ધ આર્ટિકલની, તો the article important ખૂબ જ બને છે. તેની અંદર તમને કહું તો એક નામ કે શબ્દ વાક્યમાં ફરીથી આવે, એટલે પહેલાં વાક્ય લખાઈ ગયું, ઓકે, તેની અંદર એ આર્ટિકલ લાગ્યો હોય કે An આર્ટિકલ લાગ્યો હોય, પણ વાક્ય આખે આખું પહેલાં લખાઈ ગયું, ત્યાર પછી ફરીવાર તે વાક્યમાં તેને તે શબ્દનો પ્રયોગ કરવામાં આવ્યો શરૂઆતની અંદર, તો આગળ જે ખાલી જગ્યા હોય તેની અંદર the article મુકાશે. ઓકે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બને છે. ત્યાર પછી નદીઓ છે એટલે કે ધ ગંગા, પછી પર્વતમાળા છે એટલે કે ધ હિમાલય, સમુદ્ર છે, ત્યાર પછી ખંડ છે, ઋતુઓ છે, ઋતુઓમાં the winter, પછી દિશાઓ છે the east, west, south એ બધી. ત્યાર પછી કેનાલ છે, ત્યાર પછી રણ પ્રદેશ છે, પછી અજોડ વસ્તુઓ જે હોય તેનામાં પણ the article લાગે છે. સંયુક્ત રાષ્ટ્રો, સંયુક્ત રાષ્ટ્રોની તમને વાત કરું તો સંયુક્ત રાષ્ટ્રોની અંદર the USA, the UAE, આ બધા છે ને સંયુક્ત રાષ્ટ્રોની અંદર લાગશે, પરંતુ કોઈ પણ કન્ટ્રી હોય, દેશ હોય તેની અંદર નહીં લાગે. સિટી હોય, વિલેજ હોય તેની અંદર નહીં લાગે, પરંતુ જે સંયુક્ત રાષ્ટ્રો છે તેની અંદર જે પણ રાષ્ટ્રો છે તેમાં લાગશે.
કોઈ જાતિવાચક કે આખા સમૂહ માટે વપરાય. દાખલા તરીકે કાઉ, the cow, okay, જાતિવાચક છે, આખે આખા સમૂહ છે, કાઉનો આખે આખો સમૂહ છે. The dog, okay, ડોગનો આખે આખો સમૂહ છે, સમૂહવાચક. પછી જહાજ એટલે the Titanic, વિમાન, પછી ટ્રેન, ન્યૂઝપેપર એટલે the times of India, એવી રીતે ન્યૂઝપેપર. ત્યાર પછી ઐતિહાસિક ઇમારત હોય તો તેના માટે. ત્યાર પછી શ્રેષ્ઠતા વાચક નામ હોય, જેમાં ઈએસટી છેલ્લે લાગતું હોય ને, જેની પાછળ છેલ્લે ઈએસટી લાગતું હોય ને, તેમાં the article વપરાશે. ઓકે, એ ખાસ યાદ રાખજો. ત્યાર પછી નંબર એટલે કે the one, the two, the three, the four, the five, the six, the seven, એવી રીતે નંબર્સની આગળ પણ આર્ટિકલ લખાશે. ત્યાર પછી ચોક્કસ પદ હોય એટલે કે the minister, એવી રીતે આ આર્ટિકલ લખાશે. હવે તમને એક્ઝામ્પલ આપી દઉં તો ધની અંદર મિત્રો આ રીતે છે. તો ધની અંદર the Ganga, the Himalaya, the Lakshadweep island, okay, પછી the winter, the east, the Panama. Okay, આ છે ને આ એ શેમાં, પનામા શેમાં આવશે ખબર? કેનાલમાં આવશે, ઠીક છે. જે કેનાલ છે ને તે પનામા કેનાલ, એટલે કેનાલ હોય કોઈ પણ તો તેની અંદર પણ આર્ટિકલ્સ the લાગશે, ઠીક છે. આગળ વાત કરું તો the Sahara જે રણ છે તેમાં, the Gita એટલે પવિત્ર ગ્રંથ હોય કોઈ પણ, તો the earth એટલે કે કોઈ એક જ વસ્તુ હોય, દાખલા તરીકે the moon, the sun, the earth, એ બધા છે ને તેમાં the article લાગશે. The UAE એટલે કે જે સંયુક્ત રાષ્ટ્રના જે દેશો છે તેમાં લાગશે, એટલે the USA એમાં. પછી the Jain, the Hindu, the Muslim, એ બધામાં પણ આર્ટિકલ્સ the લાગશે. The Titanic એટલે કે જહાજનું છે. The India gate એટલે કે જે ઇમારતો છે, જે ઐતિહાસિક વસ્તુ છે તેમાં the article લાગશે. ત્યાર પછી the prime minister એટલે કે કોઈ પણ પદ એવું છે જે સ્પેશિયલ પદ કહેવાય તો તેના માટે પણ the prime minister એટલે કે the article લાગશે. The ક્લેવરેસ્ટ એટલે ઈએસટી છેલ્લે આવ્યો, જો ઈએસટી, અને આમાં પણ ઈએસટી છે એટલે તેની આગળ શું લાગશે? The article લાગશે. The best અને the ક્લેવરેસ્ટ. પછી the one, the two, એ રીતે the article જે નંબર્સ છે તેની અંદર લાગશે. ત્યાર પછી વાત કરું તો the sun, earth, moon એ બધામાં લાગશે. ઓકે, કોઈ એક વસ્તુ હોય તેમાં. ત્યાર પછી સમૂહવાચક કહી શકાય તો જાતિવાચક કહી શકાય તો the cow. Okay, આમાં પણ ધ આર્ટિકલનો સમાવેશ થાય છે.
હાલ મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તમને સમજાઈ ગયું હશે, articles વિશે સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. જો તમને કોઈ પણ પ્રકારની થોડીક એવું લાગતું હોય કે મને હજી સમજાણું નથી, તો આ વિડીયો તમે ફરી એકવાર જોજો, સાથે લખતા જજો અને સાથે બોલતા પણ જજો, એટલે તમને ઓટોમેટિક યાદ રહી જશે. હાલ મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો જરૂરથી કોમેન્ટ, એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરી અન્ય મિત્રો સાથે પણ શેર કરજો, જેથી તેને પણ ઉપયોગી માહિતી મળી શકે. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે એક્ઝામ માટે, ઠીક છે. હાલ રજા લઈએ, ફરી મળીશું. નમસ્કાર.